નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. કુંભારિયા વડલીયા ફળિયામાં કાળ ભૈરવનો મેળો યોજાયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ કાળ ભૈરવના મેળાનું આયોજન કરવામાં આવ્યું. દેવાત પરિવારના 132 કુટુંબના સદસ્યો દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી દેવાત પરિવારમાં 132 કુટુંબમાં કોઈ ઘટના ન બનતા દર વર્ષની જેમ આ વર્ષે પણ કાળ ભૈરવના મેળાનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી સમાજમાં મહા મહિનાની એકમથી માંડીને પૂનમ સુધી અલગ અલગ સમાજ દ્વારા અલગ અલગ જગ્યાએ મેળાનું આયોજન કરવામાં આવે છે, જેમાં આદિવાસી સમાજના લોકો તેને રાતી જગો કહે છે.
અમારે આદિવાસી સમાજમાં મહા મહિનાની એકમથી માંડીને જે આ પૂનમ સુધી જે અલગ અલગ ગામડામાં અલગ અલગ સમાજ જે અમારે જે આદિવાસી પરિવારો રહે છે, ત્યારે જે દરેક ગામમાં કાળા બાવસી, કાળા ભૈરવ હોય છે, એની જો દર વર્ષે ત્યાં દરેક જે પોતપોતાના અલગ અલગ કુટુંબો ત્યાં પૂજા અર્ચના કરે છે અને રાત્રિ મેળો ભરાય છે અને એને રાતી જગો કહેવામાં આવે છે, બરાબર. અને ગમે તો કોઈક માનતા માને તો એને સફળદાયક માનતા થાય તો ફરીથી એ જગ્યા ઉપર આવે ને જે મૂર્તિઓ બનાવવાની થાય છે, મૂર્તિઓ બનાવે છે. ત્યાંથી જે મેવાડમાંથી મૂર્તિઓ લાવી ને ત્યાં સ્થાપના કરે છે અને કાળા ભૈરવજીની પૂજા કરવામાં આવે છે.
આ કુંભારિયા ગામમાં કાળા ભૈરવ બાવસીનું મંદિર આવેલું છે અને દર વર્ષે ગામમાં સુખ શાંતિ રહી હોય તો અમે દર વર્ષે મેળો કરીએ છીએ અને ના સુખ શાંતિ રહી હોય તો ખાલી પૂજા જ કરીએ છીએ. આ વખતે ખૂબ સારી રીતે આખું વર્ષ સુખ શાંતિ રહી એટલે આ વખતે પણ મેળો કરવામાં આવ્યો અને ખૂબ સારી રીતે મેળો પૂર્ણ થયો અને ખૂબ માણસો આવ્યા. 132 કુટુંબ અહીં આવ્યા અને પૂજા કરી અને ખૂબ શાંતિથી મેળો પૂર્ણ કર્યો.